અને એના માટે થઈને આવશ્યકતા છે પોરબંદરની છબી સુધારવાની. હું જે જે ઇન્ડસ્ટ્રીઝ સાથે વાત કરું છું એ ઇન્ડસ્ટ્રીઝ પોરબંદરની છબીને લઈને ઝસકી રહી છે. અહીંયા અમને ધંધો રોજગાર માટે થઈને કઈ અગવડતા તો નહીં પડે ને?
પોરબંદરના સાંસદ મનસુખ માંડવિયા જાહેર કાર્યક્રમમાં એવું કહે છે કે પોરબંદરની છબી ખરાબ છે. પોરબંદરની ખરેખર છબી કેવી છે તેવું જાણવાનો પ્રયાસ આજે પોરબંદર ખબરે કર્યો છે. પોરબંદરના સુતારવાળા જે વેપારી વિસ્તાર છે, આ વિસ્તારમાં વેપારી સાથે સીધા વાત કરીએ કે પોરબંદરની છબી કેવી છે.
પોરબંદરની ખરેખર છબી તો મહાત્મા ગાંધીની જન્મભૂમિ, સુદામાની નગરી તરીકે છે. પણ ઘણા ટાઈમથી આજે આ મનસુખભાઈએ નિવેદન આપ્યું કે પોરબંદરની છબીની હિસાબે ઉદ્યોગ નથી આવતા, તો 30 વર્ષથી આ તો ભાજપની સરકાર છે, એ પોતે ઘણા વર્ષોથી મિનિસ્ટર છે. બહારના ઉમેદવાર હોવા છતાં અહીંયા પબ્લિકે એને ચૂંટ્યા છે અને રેકોર્ડ બ્રેક લીડથી. અત્યારે બધે નીચેથી ઉપર સુધી એક જ પક્ષનું શાસન છે, તો તમે 30 વર્ષથી સુધારી નથી શકતા અને પબ્લિકને એમ દોષ આપો છો કે ભાઈ આ પોરબંદરની છબીની હિસાબે, તો હું તો કહું તમે રાજીનામું દઈને ઘરે જ બેસી જવું જોઈએ અને બીજા સારા યુવાનોને ચાન્સ આપો. આજે આવું થયું છતાં તમને આયાતી ઉમેદવાર હોવા છતાં તમે અત્યારે કોઈ મને નથી ખ્યાલ કે મેં કોઈ દિવસ એને લોકલ લેવલે મનસુખભાઈને પોરબંદરમાં ક્યાંય વેપારીઓના કોઈ પ્રશ્ન મામલા જોયેલા છે. એ આભાર વિધિમાં ને એવા બધી જગ્યાએ આવે છે, પણ કોઈ દિવસ એને ખરેખર તો આભાર માનવો જોઈએ કે બીજા ગામના આયાતી ઉમેદવાર છતાં પબ્લિકે એને સ્વીકાર્યા અને બહુ રેકોર્ડ બ્રેક પણ તે એમને ચૂંટાવ્યા. પણ એને કંઈ કામ જ નથી કરવું, એને તો બીજા ઉપર દોષ છે કે ભાઈ મારી આની, તો તમે આવડા મિનિસ્ટર હોવા છતાં જો એક ઉદ્યોગ ન લાવી શકતા હોય તો તમારે રાજીનામું દઈ દેવું જોઈએ. તમે પબ્લિકને દોષ આપો છો, પબ્લિક શું, કાયદો તો પબ્લિકના હાથમાં નથી, લો એન્ડ ઓર્ડર પબ્લિકના હાથમાં નથી, નિયમો પબ્લિકના હાથમાં નથી. આજે અમારા ઉપર મહાનગરપાલિકા જવાબ ફરજિયાત ઠોપકે બિહાડી. ખરેખર તો મહાનગરપાલિકાની જે પબ્લિકની જેટલી જોઈએ એટલી તો પોરબંદરની છે જ નહીં. ઉલટાનો બીજો વિસ્તાર ભળવીને એકબીજાને પબ્લિક હેરાન થશે અને એમાં પાછો વેરો વધારીને પાછો લીધો. તો આવા જે કરવાનું છે એ નથી કરવું અને સામું પબ્લિકને દોષ દેવું છે. એટલે આમાં તો એવું છે કે ભાઈ પબ્લિક બિચારી અમારા આપણા ગામની ભોળી છે કે આવા લોકોને સ્વીકારી લે છે, માથે ચડાવે છે, પણ દર ફેરેની જેમ પબ્લિક આરે વિશ્વાસઘાત થાય છે.
ના, સરસ જ છે પોરબંદરની છબી. હું છેલ્લા 40 વર્ષથી રહું છું પોરબંદરમાં અને કોઈ જાતની વાંધા વસ્તી જેવું કંઈ છે નહીં. અહીંયા ધંધા વેપારે સારા છે, કંઈ પોલીસ લોકોની કે કોઈની કે અડચણ નથી, બધું વ્યવસ્થિત જ છે. મને એ સમજાતું નથી કે આ માંડવિયા સાહેબ કઈ ગયા છે, કઈ રીતે કઈ ગયા છે કે પોરબંદરની છબી ખરાબ છે. અહીંયા 30 વર્ષથી ભાજપનું શાસન છે અને બધું વ્યવસ્થિત ચાલે છે, તો એ કઈ રીતે કીધું મને કંઈ સમજાતું નથી.
માંડવિયા સાહેબજી ભાષણ કર્યું છે, હાવ ઓલું છે, ખોટું છે. અમે અહીં 50 વર્ષથી રહીને પેરિસ જેવું લાગે છે. ધંધા પાણી બહુ સારા છે.
કોઈ પણ જાતની લુખાગીરી, અમુક જણા જે લુખાગીરી કરતા હોય, ખોટી લુખાગીરી જેને કહેવાય. બાકી જે મોટી પાયે દાદાગીરી હતી, મકાન પડાવેલા, પૈસા પડાવવાના, હપ્તા વસૂલી, એ બધું તો ઘણા વર્ષે બંધ થઈ ગયું છે. આજની તારીખની અંદર જો કોઈ આપણે ભગીરથસિંહ જાડેજા ડીએસપી છે, એ ઘણા ઓલરેડી સ્ટ્રિક્ટ જ છે કે જે કોઈ પણ જાતની દાદાગીરી હલાવતા નથી. સાચું કામ લઈને જાઓ એટલે કોઈને પણ ના નથી પાડતા, તરત એક્શન લે છે. એટલે અટાણે હાલ પૂરતી તો કોઈ જાતની ગુંડાગીરી અમે ક્યાંય સુતારડામાં કે ક્યાંય જોતા નથી, ગામમાં પણ નથી જોતા. સુતારડો તો એક બાજુ રહ્યો.
પોરબંદરની જે અગાઉના વર્ષો કરતાં થોડીક એક નબળી પરિસ્થિતિ સાબિત થાય એવું છે. ઘણા સમયથી આ ધંધા રોજગારો નથી. સુતારવાડાનો માહોલ કે અન્ય જગ્યાએ માહોલ એવો છે કે જે વિકાસ થવો જોઈએ વેપાર ધંધામાં નથી. સારા ઉદ્યોગો કોઈ આવતા નથી, એને હિસાબે બધું ઠપ થઈ ગયું છે. માછીમાર સમાજ, ખેડૂત સમાજ છે એ ઘણો બધો નિરાશ થાય છે. એની હારે વેપારીઓને પણ નાની મોટી અસર થાય છે. આ બધું કરવા માટે રાજકારણને દૂર કરી અને એક સારા રીતના સારા વેપાર ઉદ્યોગ ખીલે એવી અમારી અપેક્ષા છે.